ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે અમૃત ક્યાં છે? આ જે સવાલ છે તે શિવ મહાપુરાણમાં પૂછાયો. એક ઋષિમુનિઓની ધર્મસભા યોજાય છે. જે પીઢારું, જે મોટી ઉંમરના ઋષિઓ હોય છે, જે જજ તરીકે 3થી 4 ઋષિઓ બેસે છે અને ધર્મસભાઓમાં હજારોની સંખ્યામાં ઋષિમુનિઓ હોય છે. તેમાં તે સવાલ મૂકે છે કે અમૃત ક્યાં છે? ઘણા ઋષિમુનિઓ જવાબ અલગ અલગ જવાબ આપે છે. ઘણા ઋષિમુનિઓ એવો જવાબ આપે છે કે અમૃત દરિયામાં છે, તો ઘણા ઋષિમુનિઓ એમ કહે છે કે અમૃત આકાશમાં છે. અલગ અલગ જવાબ મળે છે, પણ બધાનો જવાબ ખોટો પડે છે. છેલ્લે એક જ્ઞાની કુંડલ મુનિ આ જે પ્રશ્ન છે કે અમૃત ક્યાં છે તેનો જવાબ આપે છે કે અમૃત આપણા કંઠમાં છે, આપણી વાણીમાં છે. જે ભાગવત કથાકારો છે, જે શિવ મહાપુરાણના કથાકારો છે, જે પણ આ પુરાણોનું અધ્યયન કરી અને પબ્લિક વચ્ચે બોલે છે, તેના મુખમાં અમૃત છે. એટલે કે આપણી વાણીમાં, કોઈ પણ માનવ હોય તેની વાણીમાં અમૃત છે, આપણી જીભમાં, આપણી વાણીમાં અમૃત છે. શિવભક્તો, આનો જવાબ એક જ છે કે અમૃત ક્યાં છે તેનો જવાબ એક જ છે કે અમૃત આપણી વાણીમાં છે, આપણા કંઠમાં છે. એટલે તમામ શિવભક્તોને એટલું જ કહેવાનું કે જો અમૃત આપણે ક્યાંય ગોતવાનું નથી, આપણા મુખમાં, આપણી વાણીમાં અમૃત છે. આપણે સમાજમાં, આપણા કુટુંબ પરિવારમાં હંમેશા સારી વાણી બોલવી જોઈએ, અમૃતમય વાણી બોલવી જોઈએ, જેથી આ જે આપણી વાણી છે તે અમૃત છે. જો આપણે અમૃત બહાર કાઢશું, વાણી રૂપે અમૃત બહાર કાઢશું, તો આપણું જીવન જ એક સુખમય બનશે. કારણ કે જે લોકો અમૃતમય વાણી બોલે છે તેનું જીવન અને તેની પેઢી પરિવારનું જીવન પણ સુખમય બને છે. તો શિવ ભક્તો, ખાસ આ સુંદર એવો એક પ્રસંગ છે શિવ મહાપુરાણમાં જેનો ઉલ્લેખ છે કે અમૃત ક્યાં છે, અને તેનો સુંદર એવો એક જવાબ પણ એક જ્ઞાની કુંડલ મુનિ આપે છે કે અમૃત વાણીમાં છે, કંઠમાં છે. તો તમારે કે મારે કે આપણા પરિવારમાં સર્વ લોકોને આપણે કહેવું જોઈએ કે ભાઈ અમૃત આપણી વાણીમાં છે, અમૃત આપણા કંઠમાં છે. આપણે હંમેશા અમૃતમય વાણી બોલવી જોઈએ. એટલે તો સુંદર એવી કહેવત પણ છે કે વાણી અને પાણી હંમેશા સારી વાપરવી જોઈએ. તો શિવભક્તો, આવું સુંદર એવું જ્ઞાન હતું કે અમૃત ક્યાં છે, તો સર્વ લોકોને ખબર પડી જ ગઈ છે કે અમૃત આપણી વાણીમાં છે, આપણા કંઠમાં છે, આપણી બોલીમાં છે. તો હું તો આશા રાખું છું કે સર્વ શિવ ભક્તો હંમેશા અમૃતમય વાણી બોલે અને તેના પેઢી પરિવાર બાળકોને પણ કહે કે આપણે હંમેશા વાણી સારી વાપરવી જોઈએ. પૈસે ટકે આપણે સુખી થઈએ, આપણે આપણા પરિવારને ભણી ગણીને આગળ વધારીએ, પણ તેને એક જ્ઞાનરૂપી એક પૂંજી પણ દેવી જોઈએ, એક ધર્મમય જ્ઞાન દેવું જોઈએ કે હંમેશા બેટા આપણે વાણી હંમેશા સારી વાપરવી, જેથી કરી અને આપણું જીવન પણ એક ઉજળું થઈ જાય. જેવી રીતે ધન સંપત્તિથી ખાલી ઉજળું થઈ જાય તેટલું પુરવાર નથી, તેટલું પૂરતું નથી. જો આપણી ધન સંપત્તિની સાથે આપણી વાણી સારી હોય તો આપણું જીવન સોનામાં સુહાગા, એટલે કે સર્વ શ્રેષ્ઠ જીવન બને છે. ખાલી ધન સંપત્તિથી જો આપણે વાણી ખરીદી શકતા હોય તો બધા અત્યારે પૈસાવાળા જે ધન સંપત્તિવાળા છે તે વાણી ખરીદી લે છે, પણ આ વાણી છે તે આપણા અંદરના સંસ્કારમાંથી ઉપજે છે, આપણા પરિવારના માહોલમાંથી સારી વાણી ઉપજે છે. તો શિવ ભક્તો, તમામ શિવ ભક્તોને અને હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે એટલું જ કહેવાનું કે હંમેશા વાણી અને પાણી સાચવીને વાપરજો, અમૃતમય વાણી બોલજો. તો આજે બસ આટલું જ જ્ઞાન કે અમૃત ક્યાં છે તેનું મેં તમને જો જ્ઞાન આપ્યું, અને શિવ મહાપુરાણમાંથી આ ઉલ્લેખ જે છે તે શિવ મહાપુરાણમાં મેં વાંચેલો છે. તો આવો સુંદર જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ખાસ કરી અને આ વિડીયોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.